વડોદરા શહેરમાં વરસાદ વરસી રહ્યો છે જેને લઈ પાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે. વરસાદે પોલ ખોલી છે અને શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે જેને લઈ શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેમાં તાંદલજા વિસ્તારના રહીશોએ આ મામલે અનોખો વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરના સમગ્ર તાંદલજા વિસ્તારમાં ઠેર ઠેર ખાડા તેમજ મસમોટા ભુવાઓનું રાજ છે, જે અંગે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પણ રોડનું સમારકામ પણ કરવામાં આવતું નથી, જેને લઈને આખા વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વોર્ડ દસ રોડ શાખામાં કમિશનર અને કોર્પોરેટરને રજૂઆત કરવા છતાંય તેઓના પેટનું પાણી હાલતું નથી અને વિસ્તારના વિકાસ તરફ કોઈ ધ્યાન નથી અપાતું, જેથી તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામને જોડતા રસ્તા પર પડેલ ખાડાઓના મુદ્દે ખાડાઓમાં વૃક્ષારોપણ કરી અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં તાંદલજા સોસાયટીના સંગઠનના પ્રમુખ અશફાક મલેકની આગેવાનીમાં સ્થાનિક કાર્યકર અય્યુબ દાડી, ફરહાન પટેલ, અશફાક પટેલ તેમજ અન્ય મહાનુભાવોએ તેમજ સ્થાનિકોએ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
આજ રોજ તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામને જોડતો જે રસ્તો છે, આખો રસ્તો ખાડાઓથી ફૂલ ભરાઈ ગયો છે. રસ્તા પર એક એક જગ્યાએ ખાડાઓ પડ્યા છે અને ખાડાઓ પડ્યા છે અને ખાડાઓ વાળી જગ્યાએ રસ્તો બનાવવા માટે હજારો રજૂઆત પછી પણ રસ્તો બનતો નથી. એટલે આજે ના છૂટકે ને ના ઈલાજે અમારે મજબૂરીમાં રસ્તા બનાવતા નથી, એટલે રસ્તા ઉપર જે ખાડા પડ્યા છે ખાડાઓમાં છોડ ઉગાડી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. આ વૃક્ષારોપણના કાર્યક્રમનો હેતુ એક જ છે કે જે ખાડાઓ પડ્યા છે એ ખાડાઓની અંદર લોકો તકલીફ વેઠી રહ્યા છે, પરંતુ પ્રજાના પ્રશ્નોને આ કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટર, કમિશનર તમામ લોકોને રજૂઆત કરી છે, કોઈ સાંભળતું નથી. નથી સાંભળતા તો અમારે રોડ નથી જોઈતો ભાઈ, તમે આ રસ્તાને અમે લોકો વૃક્ષારોપણ કરી અને નર્સરી બનાવી દઈશું, તમારી કોઈ જરૂર નથી, જો તમારે કામ જ નથી કરવું, પણ અમારી પાસેથી ટેક્સ વેરો લેવામાં ના આવે એવી અમારી રજૂઆત.